એ લાકડું ફળે નહીં યાર, એ તો સાયડી સાકોમની યાર, મદદરીએ પાર ન જાય તો એ તો નાવરી સાકોમની યાર. તારો બાપો બોમ ફોરે છે, તારી માં ટીકરી ફોરે. આ ચીયો પડ્યો છે લ્યા. આ બોકડો કને બનાવ્યો છે ઓય? ઓ લાયો લાયો નટિયો ઉકેરામાં પધારે લાયો મારો બેટો. એ અરે નટિયા, તારા પથારી કરી આગળ તને.
અરે કયો છે લ્યા?
ઉભો કર મને, ઉભો કર.
ઉરવા દે લ્યા.
ઓ તારા ભાઈ પથારી કરી આવ્યો, ઉભો થા, ઉભો થા હોય ની.
ઉઈ જાવ હનુમાન હોય પથારી છે હારી.
ઓ તારા બા ઉકેરામાં ઉઈ રહ્યો છે.
તારો ભા ઉકેળો નહીં હાર્યો બાબુ.
તું હજી ઉભો થા, ઉકેરામાં ઉઈ રહ્યો છે.
અલ્યા ઉકેરમ નહીં ઉરે, મારા ઘેર ઉર્યો. ડોહીએ પથારી કરી આલી મને. તમારે હુરવું છે?
મારે નથી ઉડવું, તું ઉભો થવાનું કર ના લે.
હુઈ જો, હુઈ જો, મારા ડોહીને કહું તમારું એ પથારી કરી આલી.
એ નટિયા, તારો બા તારો બેસો સંડાસ આવે, ઉભો થા પછી. હા, મૂતર પીવામાં ભાન રાખતો નહીં અને જો તો ઉકેલવામાં હુઈ જાય છે.
અમે કોઈ મૂત્ર પીને આવ્યા છે તો તમે શું કોઈ અમૃત પીને આવ્યા છો? હા, શું તમે સાવકરના રોડિયા બનો છો? તમે મૂતર જ પીને આવ્યા છો ને?
હું તો અમૃત પીધું હ. નટિયા, હવે વહીથી હેડવાનું કર. આપણા ગામમાં ચોર આવી છે અને કોઈ આપણો ભારી જાય ને તો આપણા બૈરા ફાટી જાય પાછા. ઉભો થા ભાઈ, ઉભો થા,
સાચી વાત છે બાબુ.
ઉભો થા.
હા ભાઈ, મને ઉભો કર, મારે તો વધારે થઈ ગયું છે.
તો ઓછું પીવાનું રાખતો હતો તું બધા ઉભો કર.
અલે હારી પોટલી પોટલી નહીં પોટલી.
બાબુ, તું મને ઊભો કરવા આવ્યો? તું માર ખવડાવવા ફેંકવા આવ્યો છે? શું છીએ આપણે હાલ?
હા, ઉકે ગોમના ઝોપામાં ઊભો થા.
એરો તાણ. એ બાબુ.
હા.
જે પીઠે હું દારૂ પીવા ગયો તો તો તું હતો નહીં, તો મને કે તું ચોથી પીને આવ્યો?
હા. અરે હું તો હાલ મજૂરીથી આવ્યો છું મોરા, હું તો હાલ પીને આવ્યો છું. અરે તું હોય ચાનો આઈ ગોડોણ્યો છે પાછો.
તુવરમાં સુધી ખુલી છે. હાલ કે શેડું લે છે એ હા તું એ નહીં. એ બાબુજી.
હા.
ઓ મારું પાઘડું ખુલી ગયું, બોધી લઉં.
અરે આ વેલ્ડિંગ મળી દો કે એક વાત બહાર આવે.
અરે આ વેલ્ડિંગ ના લાગે એમાં.
અલા મારા પણ લાવજો ને, આવું લાગે વેલ્ડિંગ.
હું શું કઉ છું?
હા.
આ ચોર આવી છે ગામમાં, તો આપણા કણ શું છે? ફૂંસી ખાવા તો કોઈ રાખ્યું નહીં.
સાચી વાત છે નટુજી, આપણા છોકરા પાસે જતા આપણો ગારો જ દે.
ગારો દે નહીં, મારસી.
અરે હું કઉ છું, મારી તિજોરીમાં હું પડ્યું છે ખબર છે તમને?
શું પડ્યું છે?
કોણા વાળી મારી બંડી પડી છે અને મારો ધોતિયો લોબો થઈ ગયો છે એવું કર્યું છે. ઓકા લઈ જાતો બાપડાને ભલું થાય.
બાબુ પહેર છે.
આપડે ગરીબોની મદદ કરવાની પડે પાછી.
આ ફાટેલું બંડુ વાલીને ગરીબોની મદદ કરી.
ઉભો થા, ઉભો થા, પાછી ઉભો થા.
હું શું કઉ છું?
હા.
ભૂખ લાગી છે.
હાલું તારા ભાઈએ હોટલ ખુલ્લી રાખી છે.
બાબુજી.
હા.
ભૂખ લાગી છે, કોઈ ખાવું પડશે.
હાલ તો તારી રૂહી ઘેર છે તો બને કોક, માને લાગી છે. હેડ.
પેલા સો જશો આપણે.
ચોકણીઓ.
ફાફડીઓને ખરા પેલા ઉઠાઈ લઈએ.
ભાઈઓના ખરાબ ના ઉઠાવાય, તું બૈરું માર નહીં જીલે મારું.
કને કોઈને ખબર પડવાની છે.
એક તો મારા ને તારા ટોગોમાં કોઈ નહીં હાલ.
હું જો આમ અંદર જઈને કરપલું ઉઠાઈ લાવું.
એવું છે?
હા.
લેલો તારા. હું તો પટ્ટી મારી જોજો, કોક આવી જુ તો.
ના.
સાચી વાત ને?
ભાઈબંધ મારું આવી તો છોડીને જતું રહેવાનું.
તો પણ આપડે જોતા જોતા કાઢવું પડે ને કે કોક મારે મને તો.
હું લાવે અંદર જઈને.
હા.
આ ખાવું ને?
ઓહો.
હવે.
અરે આ ગોમમાં ભૂંડરા એવા પેદા પડ્યા છે ને, અને પેલા કાળુજીના ખેતરમાં ભૂંડરા પેઈ ગયા છે ને, તો ખેતરની તો પથારી પથારી ફેરવી નાખી છે અને મગફળીનો તો દાઢ વાળ્યો છે. ના ના, હો રાખવા જવું પડે, નકર મારા ખેતરમાં દાઢ વળે. ના ના, જવું જ પડે જ. ના ના, મને જવા દે ભાઈ.
અલે માલા, આપણે કાળુજી ઘેર જઈએ છીએ.
હા. હા.
કાળુજી ઘેર અહીં.
હવે જઈએ છીએ, કોક મળી જાય તો દિવાળીનું સેટિંગ કરવું તો પડશે કે આપણે તાણ.
હેડો.
હા, હેડો તાણ.
ઓ તારી, આ બે જણા અડધી રાતે ચોના સી લ્યા રહ્યા? પૂછવા તો દે મને. એ એ ચોના છો લ્યા? ઉભા રહો લે, ઉભા રહો, ઉભા રહો. ચોના છો લે તમે બે જણા લે? અડધી રાતે ચમ આયા છો હોય?
કાકા, અમે આ બાજુના ગોમમાંથી આયા છીએ અને દિવાળીના ભડાકા લાવવાના છીએ એટલે મજૂરી આયા છીએ હોય અમે.
કયા તમારા ભાઈએ રાતના હોય મજૂરી રાખી છે લ્યા હોય?
પેલા કાળુજી નહીં, કાળુજી?
આ પેલા ઋષિ કઈ રહ્યા?
ઓવ, યો નીકળ સંડાસ નો કૂવો ગોડવાનો છે.
તો અડધી રાતે ગોદવાનું છે?
તાણા અમે દાડા કોમ નહીં કરતા.
ઓહો મારા બેટા, જો કે અમે દાડો કોમ નહીં કરતા, હું રાતના કોમ કરો જ તાણા.
તાણા હું અમે રાતે કૂવો ગોડીએ છીએ. આ દિવાળી નજીક આવે છે એટલે ભડાકા ભડાકા છોકરોને જોઈ કે.
ધ્યાન રાખજો, નકર ગોમમાં ભૂંડળાએ આવી છે ને સોરે આવી છે પાછા. સાચું કેજો લ્યા, ગોમમાં કૂવો ગોદવા આવ્યો છો કે ચોરી કરવા આવ્યો છો?
ના ના કાકા, તમારા ગળાની હોગન ના હોય તો તમે હંગા દડો અમારા.
ચમ કે હમણાં ગોમમાં ચોર બહુ આવી છે પાછા.
એવું?
હવે ધ્યાન રાખજો, તમે કૂવો ખોદવા આવ્યા તો કૂવો ખોદવા જ જજો, નકર ગોમમાં કોક જહન કોક ચોરા તમારા માથે પડે.
ના ના કાકા, કૂવો જ ગોડવા જઈએ છીએ અમે.
ધ્યાન રાખજો, હમણાં ચોર આવી છે, ક્યાંક બૈડા ફાડી નાખશે. જો ચોર સમજી ગયો ને કોક, તો તમારા બિહાના બૈડા તૂટી જાય.
ના ના, અમે ચોરી કરવા નહીં આયા, અમે તો કૂવો ગોડવા જ આયા છીએ.
હું જોવા આવ્યો હો કે તમે બે જણા કૂવો ખોદવા આવ્યા છો કે પછી ચોરી કરવા આવ્યા છો?
હાર તાણ, તમે ના હો તો જોઈ જજો તાણ.
હારું હેડો, નીકળો તાણે.
હાર હેડો. લે ભોળા હેડ.
અને નીકળો હજી. આવી ગયા રાતના અડધી રાતે કૂવો ખોદવા હોય, જેમ કોઈ એનો બાપાની પેઢી હોય એમ રાતના અડધી રાતે કૂવો ખોદવા આવશે. હું આ કાળુજીને વળી અડધી રાતે કૂવો ખોદવાનું મન થયું છે તો અડધી રાતે મજૂર બોલાયા છે. અને હું કાળુજી એટલું કેટલું અઘી નાખી છે, કૂવો ભરાઈ ગયો છે એમને. ના ના, મને તો જવા દે, મારા તો પેલા ભૂંડળા આવી છે તો મારા ખેતરનું બધું દાઢ વાળશે અને મગફળીનું પથારી ફેરવી નાખશે. એટલે એ છોકરો, થોડું ધ્યાન રાખજો, અમારા ગામના માણસો ખરાબ છે ને ગામના કૂતરો ખરાબ છે, ફાડી નાખશે ફાડી. એટલે ધ્યાન રાખીને જજો.
એ હારું.
ભલે માલા, પેલો કાકો આપણને ચોર સમજતો હતો.
હા ભણા. અને એ તો યાર ઉંમર લાયક છે ને, એટલે એનું મગજ થોડું ઓછું કામ કરતું હતું. મને લાગે મગજ લાગતું, મને તો એવું લાગતું હતું કે ઈયોનું મગજ ઓછું શકત, એટલે એવું આપણને કહેતા હતા કતો.
આપણે ચોર જેવા લાગીએ છીએ આપણે બે. એમ નહીં, આપણે બે ચોર જેવા લાગીએ છીએ.
હા, ના ના લ્યા.
તો જલ્દી હેડો, પેલો ભાવ ભાવ કરીએ અને ભાવ હરખું કરાવજો.
અને એ ગમે તેટલો ભાવ ઓછો કે ને તો આપણો ઓછો નહીં કરવાનો. પાછો તને કીધું, હું કીધું?
હા હા, દિવાળીમાં મારે લુગડો લઈ આવવો પડશે.
અરે તને લુગડો નહીં, લુગડો, બૂટ બૂટ, ટેટો બેટો બધું લઈ આલું તને હું.
ટેટો
અલ્યા ભણા, કાળુજી લાગી છે, હોઈ જશે હું.
રાડ તો પાડો.
અરે કાળુજી, એ કાળુજી,
હું તમને એટલા ના પાડતો હતો કે રાતે આપણા માલા કોઈના ઘેર નહીં જવું, આ કાળુજી ઊંઘી જાય.
અલે એ તો ઉઠસી આવ્યો, ઉઠ્યા જો કાળુજી.
કોણ આવ્યું છે લે?
અલે આ ભલા મોણા, તમે પેલો કૂવો ખોદવા નતા કહેતા?
તે ભલા મોણો, તમને એટલી તો ભોન પડે છે કે નહીં? કેટલા વાગ્યા?
અલ્યા ભલા મોણા, જાલી તો ખોલો યાર તમે.
હા હા, ખોલું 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 ભાઈ. અલે ભાઈ, તમને કેટલા વાગ્યાના બોલાયા હતા? તમે હવે 10 વાગે આવ્યા છો, તમને ખબર પડે છે?
અલ્યા અમે યાર એક ભાઈ માણસના તો જતા, અમારે એક ઓર્ડર હતું યાર, એક તે તો પટાવા જવું તો પડે યાર અમારે.
હા, ના ના, સાચી વાત છે, સાચી વાત છે.
તાણે આગળ આવે છે દિવાળી અને છોકરો લુગડો ને બુગડો માટે રિહોય યાર, ચો લેવા જવાના પૈસા પછી અમારા?
હા, ઓહો, તેટલા બધા ભેગા કર્યા છે.
તાણા હું ઓર્ડર હોય કે યાર, અમારો ઓર્ડર પેલા બુકિંગ હતા એટલે.
તે હું કહું છું, આપણે માપમાં માપમાં રહેજો ને, ફટાફટ કોમ પટી જાય બધા.
હા,
કેટલું ગોડવાન છો આમ?
આ આપણે જુઓ 20 ફૂટ ગોડી નાખજો ને.
20 ફૂટ.
હા,
4500 હાલ દેજો છેલ્લા, જો તમારા માટે.
4500 ના થાય, 5000 રૂપિયાથી એક ઓછું રૂપિયો નહીં લેવાનું મારા.
તમે
હું 4500 કી 500 ઓછા તો 500 ના લુગડા આવી છે હમણાં તો.
અલે આ માપમાં રહો, માપમાં રહો, રોમના ફૂટીને કરશી તમને.
એમ તો કોઈ ફૂટીના રાતે આમ પાળો મારીએ તો પાવડું બાવડું વાગી જાય. તમે જો અમારે દવા કરાવવા આવવાના, એ તો દવા તો અમારે જ કરાવવાની કે.
અલે પણ બીજા તો 1500 1500 રૂપિયા મૂકીશું, આ તમારે બોલાય એટલે.
1500 વાળા બીજા હોય, અમે વીઆઈપી મજૂર છીએ પાછા.
ઓહો, મારો બેટું આ વીઆઈપી છે ભાઈ, એમ જબરા છે તે એમ તમે કેવી રીતના જેસીબી બોલો ગોડાવો છો?
જેસીબી જેવું જ ગોડીએ અમે.
એવું છે?
હા,
હા, તો એ બધી વાત છોડો, તમારે 1500 રૂપિયા મળી જાય, ગોળી કાઢો હેડો.
ये मजदूर का हाथ है कालिया, कुआं खोद कर उसका आकार बदल देता है।
બાંધા બાંધા ઘાતક સની દેઓલનું પિક્ચર તો મેં જોયું છે
એ પિક્ચર પિક્ચર પછી જોજો તમે. હાલ પેલા ભાવ નક્કી કરો કેટલું હાલશો.
અને હાલ એ ઘરમાં ચાલુ જ છે, જોવું છે તમારે? જોવો થયો.
ના, પેલા એ નહીં જોવું, પેલા તમે ભાવ કહેજો કેટલા હાલશો.
છેલ્લા તમને 2000 રૂપિયા મળી જાવ, બોલો પાર્લર છે?
4,000 રૂપિયા છેલ્લા છેલ્લા 1,000 રૂપિયા ઓછા કર્યા ને એનથી એક રૂપિયો ઓછો નહીં કરી જાય.
યા ઓય થઈને સીધા નીકળો, પેલું થઈને સીધા ઘેર જતા રહો. મારે નહીં આવો.
તમારે તમને કેટલા પાલવા?
મને 2000માં પાલવા. બોલો, તમારે કરવું છે?
2,000માં તો યાર ખર્ચો ના નીકળો.
3000 આલી દેજો ને.
એક રૂપિયો હું વધારે નહીં આલો. 2000 રૂપિયા બોલો, કરવું છે તમારે?
આખો પોણી ના બે પછી નહીં કરવું. આમાં બીજો કુવો લેડો આગળ બીજો લેડો.
હેડો હેડ, તો ખોટી ઊંઘ બગાડવા આવો છો કોકની. ના જોયું.
ભલા મોણા હું રાતે બોલે બોલે ની યાર તમે ના પાડ દો છો, ચાલતું હોય યાર આવી રીતે?
અરે હેડવાન તો હેડવાન કરો, ના જોયા હવે સની દેઓલ બનવા વાળા. હેડો, હેડવાન કરો હતી.
લે હેડ ભણા હેડ, આપણે તો બીજો ગોતી લેવું હેડ.
ડાયલોગ મારે છે પાછા. જોની લેવર જેવી તો બોડી છે ને, સની દેઓલના ડાયલોગ મારે છે.
હા ગટુ,
હા, યાર ખેતરમાં છે ને મગફળી બહુ સારી થઈ છે.
હા હોય તો એ જોઈ છે,
પેલી આવે ને મઠડી.
મછલી છે
હોવે,
તો
પણ મને કાચી નહીં ભાવતી, મને તો શેકવી પડે.
લે તારો કાકો દેશમાં રાતી હળગાઈએ ગોમ ભેગું થાય, બૈડો ફાડી નાખશે કો.
ક્યાં તકલીફ કરે છે ભાઈ ખાવા ભાઈ કાચી.
એ તો પછી અઘરી નાખવાનું તારે તારે હું યાર પીનો તો છે. હા બરાબર છે, બરાબર. ગટુ, અરે મારો ગટુ જતો રહ્યો ખાઈમો.
એ બાપા રે,
ગટુ, એ ગટુ, હાથ લાય, હાથ લાય ગટુ, ગટુ હાથ લાય, ઉપર ખેંચું હું તને.
મારી કમર ભાગી નાખી. તું ધક્કો મારે મને,
અલ્યા મેં નહીં માર્યો.
ત્યાં ધક્કો મારે મને. મારે નહીં ખાવી મગફળી હવે.
ઓહો મને પકડજો.
હાથ લા તારું.
અલ્યા ગટુ શું કરે છે યાર, મારું હાથ ખેંચી છે તું યાર.
મેં કોઈ નહીં ખેંચ્યું, તું મારા ઉપર પડી.
તારી મફળીઓની લોકો મંડાય. હા મારા બૈરામાં દુખવાનું થઈ ગયું છે.
કોઈને ખબર પડી જાય બનતા ચૂપચાપ મગફળી ચોરી કરવાની છે.
ઉભો થા, ઉભો થા.
પેલો રોમાજી છે ને એનું ખેતર સાર્યું.
હા તું બૈરા ભરાઈ નાખે મારા.
હું ચૂપચાપ રહેવાનો ને મારી મારી તોડી નાખશે.
મારી ડોહી એકલી છે.
તો મારે તું શું છે?
કોઈ નહીં, મારે સંપૂર્ણ રહીશું.
સંપલ ને માર્ક ગોરી હું કરવા છે સંપલ તારા?
બાબુ,
હા, ખેતર આવી ગયું.
એવું ખેતર તો ઠેઠ નજીક આવી છે, પણ કેવું હેડવાનું ખરે પેલું બિલ્ડિંગ પર હેડવાનું.
હા, અને હું કઉ છું, મગફળીના ઝાડ ઉપર મું ચડ્યો, જો ઉપરથી મું પાડ્યો.
બાબુ, તને વધારે થઈ ગયું છે.
સમ
મગફળી વળી ઝાડ પર ચડાય?
સમ
આવડું આવે છે એનું
એવું
તો ઉભો રે, હું જઈને આવું.
હારું જતા હું ઊભો છું. એનો હે કોઈ આવી જાય ને મને બોમ મારશે, મને પછી મારશે પાવ.
તું એ કહેજે મને પાછું, અને મને મેલી જતો ના રહેતો.
હા, હું જોઉં છું. ના જાઉં, ના જાઉં, ના જાઉં.
બાબુ, રહેજો પાછું, જતો ના રહે તો મને મેલી.
હું આવીશું.
હું મગફળી આવો તો આમાં.
એ એ નટુયા.
એટલે માલા, તને કોઈ સંભળાય છે? કોણ કોણ લગન હબાર કોઈ બૂમો પાડે છે?
ઓહો લ્યા ભણાવો, કોઈક બૂમો પાડે છે લ્યા.
જો સંભળાય છે તને?
ઓહો,
હા.
લે હેડે હેડે, દોડ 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 દોડ.
આ તો મને લાગતું ને સારા ભૂંડડા આવી, કેમ કે હું હવે આવી ગયો છું ને એટલે એમને ખબર પડી ગઈ છે. લાગતું નહીં કે આજ તો ભૂંડડા આવી. ના ના, સારું કોક અવાજ તો આવે છે પેલી જાય. ના ના, ભૂંડડા તો ના હોય. મને લાગે મેં કરંટ રાખ્યું છે, સારું કોક ચોટી તો ના ગયું. હા, જોવા જવું પડે મારે. સારું કોક ચોટી ગયો તો માથે પડે મારે. ના ના, મને જવા દેજે. હા હા, મને જવા દે. આ ચોટી ગયો છે.
એ મારા કલેજો જતો રહ્યો મને મેકીને.
અલે એ એટલે હું દૂધ લેવાનો, હું દૂધ લેવાનો?
આ મગફળી ખાતા હતા તો કરંટ આવ્યો.
ખરા મૂર્ખાઓ, તમને એટલી જ ખબર પડી છે કે રાતના અડધી રાતે હોય ખેતરમાં કરંટ મૂક્યો અને મગફળી ખાવા આવી જાવ તમે.
અરે, મને ભૂખ લાગી હતી.
આ હેદી વેદી જુઓ, આ ચોટી પડ્યું છે હોય જુઓ, અને આવી ગયા હોય મફળા ખાવા.
એ ઉભો મારા કાળો, મારા કલેજાને ઉભો કરો યાર.
હું કરે છે ઊભા કરે, તમારે એટલી તો ભોન છે કે નહીં કે કોકના ખેતરમાં રાતના ના જઈએ આપણે? હારો મરી તો નહીં ગયો ને? હે? અરે એ,
અરે એ કાકા, શું થયું?
અરે હારા મૂર્ખાઓ, આ જુઓ ને કરંટ આવ્યો છે,
અરે આ તારી,
આ સોટી પડ્યું ને, આ મગફળી ખાવા આવ્યા હતા. તમે બે જણા તો જતા લ્યા,
અમે કૂવો ગોડવા ગયા હતા.
તો તમે તો આવ્યા હોય
અરે અમે કૂવો ગોદવા જતા પણ રસ્તામાં આવ્યા તો અવાજ આવ્યો તો કોઈ રોતું હતું એવું.
લે તો તમે આ ભલે આ પણ એનો ઊભો કરજો અડધો, અને એને આ જુઓ કરંટ આવ્યો છે, એનો ઊભો કરજો, ઊભો કરો એટલે ઊભો કરો છોકરાઓ, ઊભો કરી દે, ઊભો કરો ને. અરે એ, અરે અરે અરે, આ તો જીવો છે લ્યા. ઉભરા ઉભરા, એ ઉભરા લે, ઉભરા ઉભરા. અને એટલું સેવું ઘંટા છે, પીજ્યું છે. એ અંધાઈ
આવો કોઈ હતું મને પકડી કરવા.
અલ્યા, પણ તને એટલી તો ખબર પડે કે રાતના કોકના તો ચોરી કરવા ના જઈએ. આ મફળી નહીં, મફળી નહીં.
એ ભાઈ, તું ચોટ્યો છે ને, તું થોડી મગફળી તોડ લે છે.
અરે એ મફળી વાળી નહીં કરતો ના, ફેર કરંટ આવે, ફેર કરંટ આવે હોય.
અરે કાકા, આ રીતના કરંટ મુકાય કોઈ ખેતરોમાં?
અલ્યા પણ તારા ખાવી હોય તો કેવું પડે કે તારે ડાયરેક્ટ ખેતરમાં સો જવાનો આવે છે?
અરે કાકા, કોઈ માણસ એવું આપણું ગરીબ આવે ને મરી જાય એના અંદર.
તું નેકળ હેડ, નેકળો હેડ, ઘેર જવાનું તો કરજે, તું ઘેર જવાનું કર. આઈ જા મફળા ખાવા, નીકળો નીકળો હજી. રાતના ખેતરમાં મફળા ખાવા આવી ગયા છો, કેવી મજા આવી છે? સોટી ગયા ને ખબર પડી. એટલો જ હું રાખ્યો તો આ કરંટ કે તમારા જેવા ચોર હોય પહેરી ના જો ને મફળા ખાઈ ના જો.
અટિયા, તારા મફળાની લોકઈ મળે મારા હારા, મારું દારૂ ઉતારી નાખ્યું, દારૂ ઉતારી નાખ્યું. ત્યાં કીધું તું મને જવાનું, ત્યાં કીધું તું પેલા ખેતરમાં કરંટ ખવડાવી મને, તે મને કરંટ. તારી ભૂખની લોકઈ મંડાય તારી.
હેલ.
હે બાજી.